નાની દમણના દરિયા કિનારે છિન્નભિન્ન થયેલ બોટ તણાઈ આવી, ખલાસીઓનો આબાદ બચાવ. નાની દમણના ઘાટી શેરી વિસ્તાર નજીકના દરિયા કિનારે બુધવારે વહેલી સવારે એક છિન્નભિન્ન થયેલી માછીમારી બોટ દરિયાના મોજા સાથે તણાઈ આવી હતી, જે સ્થાનિકો માટે કુતૂહલનો વિષય બની છે. લાખો રૂપિયાની કિંમતની આ બોટમાં સવાર 4થી 5 ખલાસીઓ હતા, જેમનો આબાદ બચાવ થયો છે. હાલ દમણ પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. મળતી માહિતી મુજબ તણાઈ આવેલી બોટ સુરતના માલિક વિશાલ પટેલની હોય, જે ધોલાઈ બંદરથી 3 ખલાસીઓ કાર્તિક ટંડેલ, સારવાન ખાન અને ડબલુ સાથે બોટના એન્જિનના મરામત કાર્ય માટે નવસારી તરફ દરિયાઈ માર્ગે જઈ રહ્યા હતા. ત્યારે દરિયામાં બોટનું એન્જિન અચાનક ખોટકાઈ જતાં બોટ દરિયામાં વધેલા કરંટ અને તોફાનના કારણે તણાઈને દમણના દરિયા કિનારે આવી પહોંચી હોવાનું જાણવા મળ્યું હતું. જોકે નાની દમણનો દરિયા કિનારો પથરાળ હોવાને લઈ બોટ ગંભીર રીતે ક્ષતિગ્રસ્ત થઈ કાટમાળમાં ફેરવાઈ જવા પામી હતી. જ્યારે બોટ પર સવાર 4 લોકોના આ બનાવમાં આબાદ બચાવ થવા પામ્યો છે. ઘટનાની જાણકારી નાની દમણ પોલીસને થતાં તેઓ બનાવ સ્થળે પહોંચી જરૂરી કાર્યવાહી કરી ખલાસીઓની પૂછપરછ કરી હતી. સાથે ક્ષતિગ્રસ્ત બોટના એન્જિન સહિતના કાટમાળને જેસીબી વડે કિનારાથી બહારની તરફ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે ચોમાસાની ઋતુમાં દરિયો તોફાની હોય અને તમામ માછીમારોને દરિયો ન ખેડવાની ચેતવણી આપવામાં આવી હોય, તેમ છતાં આદેશનું ઉલ્લંઘન કરી બોટ માલિક ખલાસીઓ સાથે નવસારી કેમ જઈ રહ્યો હતો તે દિશામાં હાલ તો મરીન પોલીસ સાથે દમણ કોસ્ટગાર્ડ માલિક અને ખલાસીઓની જરૂરી પૂછપરછ કરી રહી હોવાનું જાણવા મળી રહ્યું છે. વલસાડના અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે નંબર 48 પર પડેલા ખાડાના કારણે બાઇક સવાર યુવક પડી જતાં ઈજાઓ પહોંચી. ઈજાગ્રસ્ત યુવક દ્વારા ખાડાઓના કારણે અકસ્માતને લઈ નેશનલ હાઈવે નંબર 48 પર રસ્તાના વચ્ચે બેસી ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા. વલસાડ જિલ્લામાં પડેલા વરસાદના કારણે અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે નંબર 48 બિસ્માર બન્યો છે. ત્યારે અમદાવાદથી મુંબઈ જતા રોડ પર બુધવારના રોજ વહેલી સવારે મુકુંદ બ્રિજ પર ખાડાના કારણે નોકરી ઉપર ઇન્ટરવ્યૂ આપવા જઈ રહેલ બાઇક સવાર પડી ગયો હતો અને ઈજાઓ પહોંચવા પામી હતી. ત્યારબાદ બાઇક સવાર યુવક દ્વારા નેશનલ હાઈવે નંબર 48 ઉપર બેસી ખાડાઓ પૂરવા માટે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા હતા.
અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે ઉપર મસમોટા ખાડાઓ પડી ગયા છે, જેને લઈને અનેકો વાર અકસ્માતો સર્જાવા પામતા હોય છે. સાથે જ ઘણા લોકોએ પોતાનો જીવ પણ ગુમાવ્યો છે. ત્યારે બુધવારના રોજ નોકરી માટે ઇન્ટરવ્યૂ આપવા જઈ રહેલા જિગ્નેશ ઠાકોરનું અકસ્માત થતાં ઈજાગ્રસ્ત યુવક દ્વારા નેશનલ હાઈવે ઉપર પડેલા ખાડા ઉપર બેસી ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા હતા, જેને લઈને નેશનલ હાઈવે નંબર 48 ઉપર ટ્રાફિક જામ સર્જાયો હતો. સમગ્ર ઘટનાની જાણ વલસાડ રૂરલ પોલીસની ટીમને થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી યુવકને નેશનલ હાઈવે પરથી હટાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ ઈજાગ્રસ્ત યુવાનને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો.
ઘટનામાં એવું બન્યું કે સવારે હું મોર્નિંગમાં જતો હતો જોબ ઇન્ટરવ્યૂ માટે. અરે વરસાદ ચાલતો હતો, હું રેઇનકોટ પહેરેલો હતો. જેવો અહીંયાથી પાસ થતો હતો, મારી સ્પીડ મેક્સિમમ 20થી 25 હતી, કારણ કે વરસાદ હતો, ખાડો હતો. ખાડામાં મારું બાઇકનું ટાયર પડ્યું એકદમ ધીમેથી. જેવી ગાડી, ખાડો એટલો મોટો છે સાહેબ કે આગળનું ટાયર જેવું પડ્યું ને તેવી ગાડી પલટી ખાઈને મેં સીધો નીચે. મારી પાછળ ત્રણ વેનો રસ્તો છે, ત્રણ ટ્રક ચાલતી હતી, પણ માતાજીની કૃપા હતી કે મારે પર એ ત્રણ ટ્રક ત્યાં જ બ્રેકમાં અટકી ગઈ અને હું સીધો અહીંયાથી ખસી ખસીને, પગથી ખસી ખસીને અહીંયા સાઈડ પર આવ્યો. બીજા બધા પબ્લિક દોડીને આવી ગયા, મને ઊભી રાખ્યો, બેસો, પાણી માટે વાત કરી. ત્યારબાદ આ ખાડાને લઈને મારું પ્રોટેસ્ટ ચાલુ છે અત્યારે, કેમ કે મારા જેવા નસીબવાળા બીજા બધા નહીં રહેશે. મેં માતાજીની કૃપાથી હું પોતે બચી ગયો છું, પણ મારા જેવા નસીબવાળા બીજા બધા નથી રહેવાના. કાલે ઉઠીને અહીંયા કંઈ બીજું એક્સિડન્ટ થયું, તેનું જવાબદાર કોણ? કોણ જવાબદાર? આ ખાડાના જવાબદાર કોણ? મેં વલસાડથી આપણા આખા રોડ ઉપર અનગિનત ખાડા છે, અનગિનત ખાડા, અને ઓલવેઝ અહીંયા કંઈ ને કંઈ નાના મોટા એક્સિડન્ટ થતા જ રહેતા છે. આગળ બી તમે જોયું હોય તો કરણી સેના ભારત વલસાડના અધ્યક્ષ આગળ પણ પ્રદીપસિંહ બાપુ એમ કરીને એમના ખાડાના લીધે બે મોત પડેલી હતી, જો તમને 2 વર્ષ પહેલાની યાદ છે. અને 2 વર્ષ તો બહુ પહેલાની વાત છે, 2 વર્ષ પછી પણ કેટલાઓ હાદસા અહીંયા થયા છે, નાના મોટા નાના. મારા બે નાના નાના છોકરા છે, અગર હું મરી ગયેલો તો છોકરાનું પાલન પોષણ કોણ કરવાનું હતું? અને મારા સિવાય બીજા બી કોઈનું આ એક્સિડન્ટમાં કંઈ થાય તો એમના પરિવારનું પાલન પોષણ કોણ કરવાનું? બધા ટેક્સ પેયર છે બધા. આ ન્યાય માટે મારી વાત છે અને મારા પોતાના માટે હું નથી બોલતો, હું બીજા પબ્લિક માટે બોલતો છું, આમ પબ્લિક માટે બોલતો છું. એટલે સાહેબ, તમને ખૂબ ખૂબ નમ્ર વિનંતી કે આ ખાડાનું જલ્દીથી જલ્દી નિરાકરણ લાવે અને આ ખાડાનો નહીં, અહીંયા રોડ પર જેટલા ખાડા છે તેની મરમ્મત કરો. વરસાદ આવે, પાણી પડે, રોડના ખાડા ધોવાઈ જાય, આપણે બધું માનતા છે, પરંતુ એની રિપેરિંગ બી થવું જરૂરી છે. રાત દિવસ પોલીસનું પેટ્રોલિંગ થાય, અહીંયા કોઈ પોલીસ બાઇક પરથી જતું હોય એમને જોડે કંઈ હાદસો બની શકે, એમ્બ્યુલન્સ માટે કોઈ હાદસો બની શકે, કોઈ ઇમરજન્સીમાં જતું હોય એના માટે કોઈ હાદસો બની શકે. એનું જવાબદાર કોણ? કારણ કે 24 કલાક હાઈવે ચાલે છે અને આ તમે જોઈ શકો કે બે તો હાઈવે સીધો છે અને હાઈવેનું જેવું મોડ પડે તેવો મોટો ખાડો છે, એટલે પબ્લિકને ખબર જ નહીં પડે કે અહીંયા ખાડો છે, તો પબ્લિક સતર્ક બી નહીં થઈ શકે સાહેબ.
વલસાડ જિલ્લાના ભિલાડ તાલુકામાં માલાફળિયામાં ચડ્ડી બનિયાન ગેંગની ધાડ, સીસીટીવીમાં કેદ ચોર, સ્થાનિકોમાં ભયનું વાતાવરણ. વલસાડ જિલ્લામાંથી ચોરીની ચકચારી ભરી ઘટના સામે આવી છે. ઉમરગામ તાલુકાના ભિલાડના માલાફળિયા વિસ્તારમાં રાત્રિના સમયે અજાણ્યા ચોર ઈસમોએ દુકાનમાં ધાડ પાડી હોવાનું સામે આવ્યું છે. ચકચાર જગાવતી આ ચોરીની ઘટના દુકાનની બહાર લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. તસવીરોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે 3થી 4 ચોર ચડ્ડી અને બનિયાનના વેશમાં આવ્યા હતા અને દુકાનમાં ઘૂસી કિંમતી સામાન અને રોકડ રકમની ચોરી કરી ગયા છે. આશરે હજારો રૂપિયાનું નુકસાન થયું હોવાનું સ્થાનિક સૂત્રોએ જણાવ્યું છે. આજુબાજુના મકાનોમાં પણ આ ચોરોએ પ્રવેશ કરવાનો પ્રયાસ કર્યો હતો. એક ઘરના આંગણામાં ઘૂસીને મુખ્ય દરવાજો ખોલવાનો પણ પ્રયાસ કર્યો હતો, પરંતુ તેઓ સફળ થયા નથી. જો કે આ ઘટના પછી સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ ફેલાયો છે અને લોકોમાં રાત્રે સુરક્ષાની ગેરંટી અંગે પ્રશ્નો ઉઠી રહ્યા છે. ઘટનાની જાણ તાત્કાલિક ભિલાડ પોલીસને આપવામાં આવી છે. પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરવામાં આવી છે અને ચોરોની ઓળખ અને પકડ માટે પ્રયાસો ચાલી રહ્યા છે. મહાનગરપાલિકાની બેદરકારી ઉજાગર, સાફ સફાઈમાં નિષ્ફળતા, ટ્રેક્ટરમાંથી ઉડતો કચરો લોકો માટે સમસ્યા બની. વાપી મહાનગરપાલિકાની સફાઈ વ્યવસ્થા પર ફરીથી પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. એક તરફ નગરપાલિકા સફાઈના મોટા દાવા કરે છે, પરંતુ જમીની હકીકત કંઈક અલગ જ વાત કહે છે. સફાઈના નામે કચરો ઉપાડવાનું કામ તો થઈ રહ્યું છે, પરંતુ તેની પદ્ધતિ અત્યંત બેદરકારીપૂર્ણ છે. પાલિકાના ટ્રેક્ટરો ખુલ્લામાં બિના ઢાંક્યા વગર કચરો ભરીને રસ્તા ઉપર દોડી રહ્યા છે. પરિણામ એ છે કે તેજ પવનની સાથે કચરો ઉડીને પાછળ આવતા વાહન ચાલકો અને રાહદારીઓ પર પડે છે, જેનાથી માત્ર દુર્ગંધ અને ગંદકી જ ફેલાતી નથી, પરંતુ ચેપનું જોખમ પણ વધે છે. સ્થાનિક નાગરિકોનું કહેવું છે કે સફાઈનું કામ થવું જોઈએ, પરંતુ જવાબદારીથી. ખુલ્લામાં કચરો લઈ જવો એ માત્ર સ્વચ્છતા નિયમોનું ઉલ્લંઘન જ નથી, પરંતુ સામાન્ય લોકોના સ્વાસ્થ્ય સાથે પણ રમત છે. આટલું જ નહીં, ઘણીવાર ટ્રેક્ટર કચરો ઉપાડીને રસ્તા પર જ ફેંકી દે છે, જેનાથી વિસ્તારમાં વધુ ગંદકી ફેલાઈ છે. પરંતુ આશ્ચર્યની વાત એ છે કે મહાનગરપાલિકાને આ વાતની કોઈ ચિંતા નથી અને આ બેદરકારી પર કોઈ કાર્યવાહી પણ કરવામાં આવતી નથી. ત્યારે હવે જોવાનું એ રહ્યું છે કે શું મહાનગરપાલિકા આ ગંભીર સમસ્યા પર ધ્યાન આપશે કે પછી આ રીતે જ શહેર ગંદકી અને અવ્યવસ્થાની ઝપેટમાં રહેશે.
વલસાડ ભરૂચમાં ઘરફોડ ચોરીનો ધોત્રે ગેંગનો મુખ્ય સૂત્રધાર શિવા ધોત્રે મહારાષ્ટ્રથી ઝડપાયો. વલસાડ પોલીસે મહારાષ્ટ્રના વિરાર ઈસ્ટમાંથી ધોત્રે ગેંગના મુખ્ય સૂત્રધાર શિવા ચિનપ્પા ધોત્રેને ઝડપી પાડ્યો છે. આરોપીએ વલસાડ સિટી અને ભરૂચ શહેર એ ડિવિઝનલ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ઘરફોડ ચોરીના કેસમાં વોન્ટેડ હતો. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ પોલીસે ટેકનિકલ અને માનવીય બાતમીના આધારે કાર્યવાહી કરી હતી. 47 વર્ષીય આરોપી મૂળ કર્ણાટકના ગુલબર્ગાનો વતની છે. તે હાલમાં વિરાર ઈસ્ટમાં રહેતો હતો. એલસીબી પોલીસની ટીમે વસઈ વિસ્તારમાં જઈને સ્થાનિક બાતમીદારોની મદદથી તેને શનિવારે તેના ઘરેથી ઝડપી લીધો. પૂછપરછમાં આરોપીએ કબૂલ્યું કે તેણે પોતાના જમાઈ રાહુલ સિલ્વરાજ મુપનાર સાથે મળીને 2.5 મહિના પહેલા વલસાડ અને ભરૂચમાં ઘરફોડ ચોરી કરી હતી. શિવા ધોત્રે પોતાની ટોળકી સાથે વિવિધ શહેરોમાં ઘરફોડ ચોરીને અંજામ આપતો હતો. હવે આરોપી વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા 2023 હેઠળ સંગઠિત ગુનાહિત પ્રવૃત્તિ અંગે કાર્યવાહી કરવામાં આવી રહી છે. વધુ તપાસ માટે તેને વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યો છે. સોશિયલ મીડિયા પર ફેમસ થવાની ચાહમાં યુવકને જોખમી સ્ટન્ટ ભારે પડ્યો. ધરમપુરમાં કાર સાથે સ્ટન્ટ કરનાર અને દારૂના ગુનામાં સંડોવાયેલા યુવકની પોલીસે ધરપકડ કરી. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં એક યુવકે સોશિયલ મીડિયા પર ફેમસ થવાની લાલચમાં જોખમી સ્ટન્ટ કર્યો હતો. યુવકે પોતાની કાર સાથે કરેલા સ્ટન્ટનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો હતો. આ વીડિયો વાયરલ થતાં ધરમપુર પોલીસે તપાસ હાથ ધરી હતી. તપાસમાં આરોપી હિરેન પટેલની ઓળખ થઈ હતી. પોલીસે તેની કાર સાથે ધરપકડ કરી છે. તપાસમાં બહાર આવ્યું કે હિરેન પટેલ અગાઉ દારૂની હેરાફેરીના કેસમાં પણ સંડોવાયેલો હતો. આરોપી હિરેન પટેલ ખેરગામ, ધરમપુર અને નાના પોંઢા પોલીસ સ્ટેશનમાં દારૂની હેરાફેરીના કેસમાં પકડાઈ ચૂક્યો છે. તેમણે ધરમપુર વિસ્તારમાં પોતાની જીપ ગાડીથી સ્ટન્ટ કરી રીલ્સ બનાવી હતી. સોશિયલ મીડિયા પર છવાઈ જવા, યુવક તરીકેની છાપ ઊભી કરવા માટે તેણે આ વીડિયો પોતાના સોશિયલ મીડિયાની આઈડી પર અપલોડ કરવું તેને ભારે પડ્યું.